Sabarkantha જિલ્લાના Himmatnagar સ્થિત જૂની સિવિલ હોસ્પિટલમાં આવેલ સ્કૂલ ઓફ નર્સિંગના જીએનએમની વિદ્યાર્થિનીઓ જીએમઈઆરએસ હોસ્પિટલમાંથી practical પૂર્ણ કરી જૂની સિવિલમાં આવેલ એમ્બ્યુલન્સમાંથી એક બે નહીં પરંતુ ત્રીસથી વધુ વિદ્યાર્થિનીઓ ઉતરી હતી. વિદ્યાર્થિનીઓને મુસાફરી કરવા માટે બસના બદલે ambulance અને એમાં પણ ઘેટા બકરાની માફક ભરેલા જોવા મળ્યા હતા. ત્યારે વિકસિત Gujarat ની વરવી વાસ્તવિકતા જોવા મળી હતી. આરોગ્ય ક્ષેત્રે અદ્યતન સેવાની વાતો કરતું Gujarat નું આરોગ્ય વિભાગ અહીંયા વામણું પુરવાર થયું હોય તેવું જોવા મળી રહ્યું છે. રાજ્યમાં સરકારી નર્સિંગ કોલેજ ચાલે છે ત્યારે સાબરકાંઠાના Himmatnagar માં જૂની સિવિલ હોસ્પિટલમાં સર પ્રતાપ સ્કૂલ ઓફ નર્સિંગની હોસ્ટેલમાં સ્કૂલ ઓફ નર્સિંગમાં જીએનએમના પ્રથમ, બીજું અને ત્રીજું વર્ષનો અભ્યાસ ચાલી રહ્યો છે, જ્યાં એકસો પચાસથી વધુ વિદ્યાર્થિનીઓ અભ્યાસ કરી રહી છે.
ગાડી ક્યાંથી આવી આ?
સિવિલમાંથી.
અને આ બેન બધા બેઠેલા છે, કોણ છે?
સ્ટાફ Students છે.
નર્સિંગ સ્ટુડન્ટ છે. એટલે ક્યાંથી લઈને આવ્યા તમે એમને?
સિવિલથી.
અને આ અને અત્યારે અહીંયા ક્યાં?
જીએમઈઆરએસમાંથી.
અત્યારે નર્સિંગ હોસ્પિટલ ત્યાં ગઈ હે?
જો કે અભ્યાસ બાદ રોજ સવારે વિદ્યાર્થિનીઓની એક બેચ practical માટે Himmatnagar જૂની સિવિલ હોસ્પિટલમાં કોલેજથી નવી સિવિલમાં practical અર્થે જાય છે, તો છેલ્લા ચાર વર્ષથી આવી પરિસ્થિતિમાં વિદ્યાર્થિનીઓને મુસાફરી કરવી પડી રહી છે. સરકારમાં બસની માંગણી કરવામાં આવી છે, પરંતુ માંગણી સંતોષાતી નથી, જેને પરિણામે વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે સિવિલની એમ્બ્યુલન્સમાં વિદ્યાર્થિનીઓને practical માટે જવું પડે છે. આ પરિસ્થિતિ એક કોલેજમાં નહીં પરંતુ આખાય Gujarat માં સરકારી નર્સિંગ કોલેજમાં હોવાની વિગતો જાણવા મળી રહી છે. વિકાસશીલ Gujarat બે હજાર સુડતાળીસમાં વિકસિત Gujarat કેવું હશે તેની વાતો થઈ રહી છે, ત્યારે આજ Gujarat માં નર્સિંગની વિદ્યાર્થિનીઓને કંડમ બસની સામે સરકારની બેદરકારીના અભાવે મજબૂર થઈ એમ્બ્યુલન્સમાં મુસાફરી કરવી પડે છે.
આ અંતર્ગત જણાવવાનું કે નર્સિંગ સ્કૂલ જૂની હોસ્પિટલ સાથે સર પ્રતાપ જનરલ હોસ્પિટલ ખાતે કાર્યરત હતી. સરકારશ્રીના પ્રવર્તમાન નિયમ અનુસાર મેડિકલ કોલેજ બનતો ગઢોડા રોડ ઉપર લાવવામાં આવેલ છે. અત્રેની હોસ્પિટલ જે તે વખતે એની સ્કૂલ Bus હતી, પરંતુ ચાર વર્ષ પહેલાં કંડમ થતો એ સ્કૂલ નવી આવેલ નથી. સરકારમાં રજૂઆત કરેલ છે. એના વ્યવસ્થાના ભાગરૂપે બાળકોનો ત્રણ કિલોમીટર દૂર હોવાથી વ્યવસ્થાના ભાગરૂપે એમ્બ્યુલન્સમાં અત્રે લાવવાને લઈ જવામાં આવે છે અને સરકારશ્રીમાંથી અમે રજૂઆત કરેલ છે, જે ઉપલબ્ધ થતો આ ambulance સેવા અમે બંધ કરી દઈશું.